વાપી GIDC પોલીસ ચોકી સામે ભારે પવનને લઈ વૃક્ષ ધરાશયી થતા બે વીજ પોલ જમીનદોસ્ત થયા. વાપી GIDC પોલીસ ચોકીના સામે ભારે પવન અને વરસાદને કારણે વીજ પોલ ઉપર વૃક્ષ ધરાશયી થતા બે થાંભલા જમીનદોસ્ત થયા હતા અને ઘટના સ્થળે પાર્ક કરેલ કાર નંબર જીજે પંદર C K four eight nine two પર પડતા નુકસાન થવા પામ્યું હતું. વીજ પોલ પર ઝાડ પડવાને કારણે વીજ પ્રવાહ ચાલુ હોવાથી સ્પાર્ક થતા વીજ પ્રવાહ બંધ થયો હતો. સદનસીબે ઘટના સમયે કોઈ વાહન ચાલક કે રાહદારી પસાર ન થતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો, સાથે માર્ગ ઉપર પડતા રસ્તો પણ બંધ થયો હતો, જેને ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.